યસ મિત્રો, તો અત્યારે જયપુરની અંદર છીએ, લોકલ માર્કેટની અંદર ફરીએ છીએ અને પ્રાચી અત્યારે શાલ ને અહીંયા જે જેકેટ ને અત્યારે જે એને જે લેંઘા હોય ને ચોયણીયું એવા બધાના ભાવ બધી પૂછતી હતી. એટલે જયપુરની અંદર આવીને અત્યારે ટ્રાફિક બહુ જ છે, સખત ટ્રાફિક છે.
પણ ઓલા દુપટ્ટા મસ્ત છે, એમાં લેવા. ત્રણે ત્રણ નો કલર મસ્ત છે.
હા, તારે હું નથી લેવું એમ કે ને તું?
ઓલા જો ત્રણે ત્રણ દુપટ્ટા.
હા, દુપટ્ટા બધા સારા જ છે મિત્રો. જયપુરની અંદર આવો એટલે લોકલ માર્કેટમાં આવું બધું મળી રહે. બાકી
બધું જ મળે અહીંયા. અહીંયા એકદમ વાઇબ્રન્સી મને દેખાય છે, વિવિધતા કલરોમાં, રંગોમાં, લોકોમાં.
યસ, માણસો બી વધારે છે અહીંયા ને જે યસ, સો ટકા.
વાઇબ્રન્ટ સિટી છે જયપુર.
એટલે ફરવા લાયક સિટી છે. અહીંયાના મહેલો જોવા જેવા છે. અત્યારે ટ્રાફિક બહુ જ છે રોડ ઉપર અને આખે આખી આ લોકલ માર્કેટ છે. આગળ જાય એટલે હવા મહેલ આવે.
આ ટ્રાફિક એટલા માટે છે કારણ કે અહીંથી લેફ્ટ મારો ને એટલે સવાઈ માનસિંહ ટુ એનું કિલ્લો છે, એનું મ્યુઝિયમ છે જોવા માટે.
હા યસ, જે સિટી પેલેસ કે ને એ સવાઈ મ્યુઝિયમ, સવાઈ માનસિંહ જે ટુ હતા એનો કિલ્લો આગળ આવેલો છે. એટલે આખે આખી માર્કેટની અંદર ફરીએ છીએ. તો ફરતા ફરતા હવે લોકલ માર્કેટની અંદર જે મોજડી અને સ્લીપર હોય ને, જે આપણા રાજસ્થાની મોજડી જે રાજસ્થાની કે ને, હવે એ વેરાયટીમાં આવ્યા છીએ કારણ કે પ્રાચીને અહીંયા ઘણી બધી વેરાયટીઓ ગમી ગઈ છે. એટલે હવે એ શોપિંગ કરે છે, ધબધબાટી બોલાવી દેવાના છે આજે. તો કેટલીક જોડીઓ લેવી છે પ્રાચી?
મારે હવે આવી જોડીઓ મારી પાસે એક બી નથી, એટલે દસ એક જોડી લઈ લઉં ને તો બધામાં ચાલી જાય મારે. અલગ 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 દસ જોડી.
કેટલી? પ્રણવભાઈ, આ શું ફાંકા મૂકે છે કે મગજમાં એને ફેર પડી ગયો છે?
એટલે આમ એની વાત તો સાચી છે, એમ લઈ લે અહીંયા આવે તો લોકલ માર્કેટમાં.
પણ દસ જોડીને શું કરવી છે?
અરે હવે તમે તમારા દસ બૂટ જે તમે જોતા નથી હવે અલગ અલગ.
હા હા, ભલે ને દસ બૂટ છે, પણ મોજડી પ્રાચી દસ નો લેવાય.
પણ
અલગ અલગ કંઈક સ્લીપર લેવાય, કંઈક અલગ અલગ એ ટાઈપનું.
હા, એટલે એમ જ, એટલે મોજડી દસ નહીં,
હા, એટલે
હા બસ એમ.
ટોટલ દસ.
અહીંયા આવ્યા છે એટલે ટોટલ દસ.
હા બરોબર છે. તો અત્યારે યસ, આ સારી લાગે છે.
પણ આ જોવો કેવી લાગે છે, બે અલગ પહેરીશ મેં.
બે અલગ અલગ છે, આમાંથી કઈ સારી લાગે છે એ કહેજો. મને તો બે જોતા સરખી લાગે, ખાલી ડિઝાઇન થોડી ઘણી અલગ દેખાય છે, પણ જોઈએ આમાંથી ગમે એ લઈ લ્યો. અને અહીંયા ઘણી બધી વેરાયટીઓ છે. જયપુરની અંદર આવો ને એટલે તમને આ ટાઈપની ઘણી બધી મોજડીની અંદર ને બધી ઘણી બધી વેરાયટીઓ મળી જાય. એટલે બૈરાઓને ખરે ખરેખર ખાસ કરીને ગમે એવી બધી સેક્શનો છે કે એમાં એને બધી મજા આવે ને એવી શોપિંગ થઈ જાય. એટલે એમાં પુરુષોના ખીચા ખાલી થઈ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો ભાઈ શોપિંગ કરી લીધી છે. શોપિંગ કર્યા પછી હવે અહીંયા ઘણી બધી આપણી આ હવા મહેલની જે આ માર્કેટ આવે ને, આગળ હવા મહેલ છે ને આગળ હવા મહેલથી તમે આગળ આવો ને એટલે આ ચોપન નંબરની શૂઝની દુકાન છે, ત્યાં તમને ઘણી બધી વેરાયટીઓ મળી જશે. અને નામ શું છે દુકાનનું?
Best Jaipuri Nagra shoes, fifty four number shop.
Yes, Fifty four નંબરની જે આ શોપ છે ને ત્યાંથી તમે લઈ શકો છો. ધબધબાટીવાળી તમને મોજડી મળી જશે. તો શોપિંગ બોપિંગ કરીને પછી અમે હવા મહેલ પહોંચ્યા છીએ. અને હવા મહેલ પહેલાં હું તમને બતાવી દઉં, આપણો જે જયપુરનો હવા મહેલ ફેમસ છે ને એ જોઈ લ્યો. આમાં જોવે જોવા જોતા તમને આબેહૂબ છે ને આમ ગમી જાય એવો છે. પણ આ હવા મહેલ હવા મહેલ નથી, ખાલી એક દિવાલ જ છે, એની પાછળ તમને કાંઈ જોવા ન મળે મિત્રો. એટલે હવા મહેલની ખાલી છે ને આગળ જ તમારે આવી રીતના ફોટા અને સેલ્ફી લઈ શકો. પણ આને હવા મહેલ હું કામે કહેવામાં આવે?
એકચ્યુઅલી આમાં શું છે, ફાઉન્ડેશન નથી બિલ્ડિંગમાં, નીચેનો બેઝ કાંઈ નથી, આવી રીતના સ્ટ્રક્ચર ઊભું કર્યું છે આખું, એટલે એવી રીતના છે.
એટલે ફાઉન્ડેશન એટલે નીચે, યસ, હવા ઉપર રાખો,
અને આ આ લોર્ડ કૃષ્ણને જે ડેડિકેટ કરવામાં આવ્યું છે હવા મહેલ, એટલે જ્યાં પ્રતા એના જે રાજા હતા સવાઈ પ્રતાપસિંહ, એણે બનાવ્યું છે, જે રાજા જયસિંહના ગ્રાન્ડસન હતા.
બરોબર. હા હા હા, બરોબર, સમજી ગયો. એટલે હવા મહેલ છે ને એ એમ એનું કઈ નીચે બેઝ નથી, ફાઉન્ડેશન નથી, આમ કે ભાઈ પિલર કે નીચે બનાવેલો, એમને સીધો ઊભો કરેલો છે, એટલે એને હવા મહેલ કહેવામાં આવે. પણ આમ હવા મહેલનું નામ સાંભળીને એમ લાગે મહેલ હશે, પણ આ મહેલ નથી, મહેલની પ્રતુતિ કરાવે ને એ ટાઈપનું આખો એક દિવાલ ઊભી કરેલી છે. એટલે અલગ અલગ ચિત્ર તમને આની અંદર જોવા મળે, પણ આમ આની અંદર બીજું કંઈ છે નહીં.